ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામેથી વહેતી મધુમતી ખાડીમાં એક ઈસમ ડૂબ્યો હતો. ઈસમ મજૂરી કામ માટે મધુમતી નદી પસાર કરી સામે પારે જતા પાણીના વહેણમાં તણાયો હતો. ડૂબનાર ઈસમ રમણભાઈ વસાવા રહે ટેકરા ફળિયું, રાજપારડી. રાજપારડી પોલીસ અને ઝઘડિયા ફાયર બ્રિગેડ તથા રાજપારડી ગ્રામ પંચાયતના કર્મચારી ઘટના સ્થળે પહોંચી શોધખોળ હાથ ધરી હતી, પરંતુ બોડી શોધખોળ દરમિયાન મધુમતી ખાડીમાં મગર દેખાયો હતો. ત્યારબાદ ભાલોદ ગામેથી નાની નાવડી મંગાવવામાં આવી હતી. ધસમસતા પાણીના વહેણમાં નાની નાવડી સાથે અને મગર વચ્ચે જાબાઝ ફાયર જવાનોએ રેસ્ક્યુ ઓપરેશન ચાલુ રાખ્યું હતું. ઝઘડિયા ફાયર બ્રિગેડ દ્વારા ગઈકાલે સાંજે છ વાગ્યા સુધી શોધખોળ હાથ ધરવામાં આવી હતી. પાણીમાં ડૂબનાર રમણભાઈ વસાવાનો કોઈ પત્તો લાગ્યો ન હતો, પરંતુ આજરોજ ઝઘડિયા ફાયર બ્રિગેડે આજ સવારથી ખાડીમાં ડૂબી ગયેલા વૃદ્ધની લાશને ફરીથી શોધવાની કવાયત હાથ ધરી હતી, પરંતુ ખાડીમાં મગર હોવા છતાં પણ ઝઘડિયા ફાયર બ્રિગેડ લાશને શોધી કાઢવા માટે પ્રયાસ શરૂ કર્યો હતો. વધુ ફાસ્ટ રેસ્ક્યુ ચલાવવા માટે અંકલેશ્વર નગરપાલિકાની ફાયર ફાઇટર ટીમની મદદ લેવામાં આવી હતી. ઝઘડિયા જીઆઈડીસીના ફાયર ઓફિસર ફમલેશ વસાવાના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક ધોરણે અંકલેશ્વર નગરપાલિકા ફાયર બ્રિગેડના જવાનો રાજપારડી મુકામે આવી પહોંચી ઝઘડિયા અને અંકલેશ્વર નગરપાલિકાના ફાયર બ્રિગેડના જવાનો દ્વારા સંયુક્ત રેસ્ક્યુ ઓપરેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. બોડી શોધવા મધુમતી ખાડીના કિનારે શોધખોળ કરતા મહામહેનતે પાણીમાં ડૂબી જનાર રમણભાઈ વસાવાની લાશ મળી આવી હતી. લાશ મળી જતા લોકટોળા ઉમટી પડ્યા હતા અને તેમના પરિવારજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા ને રમેશભાઈને મૃત જોઈ પરિવારજનો હૈયાફાટ રુદન કરતા શોકની લાગણી છવાઈ જવા પામી હતી. રાજપારડી પોલીસ દ્વારા રમેશભાઈ વસાવાની લાશનો કબજો લઈ અવિધા ખાતે પીએમ અર્થે મોકલી આપી હતી.